Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે વાગ્યા છે કેટલા? પોણા નવ, અને પોણા નવ વાગે આપણે નાહી ધોઈને ફ્રેશ થયા છીએ, કારણ કે આજે આપણે બહુ બધી નીંદર ખેંચી લીધી છે. દવાનો પાવર હોય ને એમના હિસાબે ઊંઘ આવી જ રાખે, આવી જ રાખે, તો ઉતાર્યા હતા. તો એમાં ને એમાં પોણા નવ થઈ ગયા, તો હજી નાહી ધોઈને ફ્રેશ થયા છે. ચા પાણીને નાસ્તો બધું તૈયાર કરે છે પ્રજ્ઞા રસોડામાં. અને અહીંયા અમારે બેન બા પણ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સિયા, બસ કેમેરો ચાલુ કરો ને એટલે હું બોલતો હોય એટલે શાંતિથી સાંભળવા માંડે, નહીંતર બાકી રાડો જ પાડતી હોય, હા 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 એમ જ કરે છે. પણ કંઈ નહીં, આપણે ઊભા થઈને તો ક્યાંય આમ હલી ચલી શકીએ એવું છે નહીં, એટલે પ્રજ્ઞા સાથે તો આપણે મુલાકાત નહીં કરાવી શકીએ તમારા લોકોની. હમણાં પ્રજ્ઞા આવે પછી તમારા લોકો સાથે આપણે મુલાકાત કરાવીએ એમની. Very good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
હા, અવાજ કેમ ડીમ છે?
નથી, રાત આખી જઈ ગયા હતા ને માથું દુખે અત્યારે.
હમ ઓકે. ને બાકી અહીંયા અમારે કાલના જે ભજીયા વધ્યા છે એમનો નાસ્તો થાય છે ને સિયાબેન આવી ગયા છે એમની ગોદડીમાં. તો આવો કંઈક ચા પાણી નાસ્તો છે આપણો, કરવો હોય તો આવી જાઓ.
બાકી પણ છે જે ખાવું.
ગાંઠિયા પણ છે એવું છે. સવારે નાસ્તા ટાઈમે મળ્યા હતા, એ પછી કંઈ આપણે કન્ટિન્યુ કર્યું નથી. બપોરના વાગી ગયા છે બાર, અને બાર વાગ્યા એટલે થાળી પડી ગઈ છે આપણે બપોરાની. તો બપોરામાં છે મસ્ત મજાની મગની દાળ, છાશ, પાણી આવી ગયું છે ને રોટલી. આજે કંઈ આપણે સંભારા કે એવું કંઈ ખાવું નહોતું એટલે એ બધું આપણે ના પડી, એટલે કંઈ છે નહીં. અને બાકી પ્રજ્ઞા અને સિયા બેબી અમારા બે બેસી ગયા ત્યાં, એમને ચોડીને ખાવું છે ભાખરી મગની દાળ સાથે.
યસ, આપણે મગની દાળ હારે ભાખરી બનાવી હતી, ચોળી મજા.
હમ
બાકી આપણે સલાડમાં છે કેરી અને મરચું કાચું. ચલો, વાગ્યા છે અત્યારે સવા ત્રણ ને પાંચ અને આપણે એમ હતું કે રાતે ઊંઘ નથી થઈ તો બપોરે ઊંઘ થઈ જશે, બપોરે ઊંઘ થઈ જશે, પણ બપોરે પણ એ જ હાલત રહી આપણી જે રાતે હતી. તો ના બપોરે ઊંઘ થઈ, ના રાતે ઊંઘ થઈ. અને અત્યારે આપણે દુખે છે માથું. જો કે માથું તો આજ બપોરનું, બપોર પહેલાંનું દુખતું હતું થોડું થોડું, પણ હવે અત્યારે દુખે છે. અત્યારે આપણે ફરજિયાત માટે ગોળી ખાવી જ પડશે, એમાં હાલશે નહીં. અને બાકી બાદ સિયાબેન અંદર જાગી ગયા છે તો એને ધવલભાઈ રૂમમાં છે. આપણે મૂકી દઈએ ચા અને પછી આપણી માથાની જે આપણે ખાઈએ છીએ ગોળી એ ગોતીએ, ક્યાંક મળી જાય તો. નથી ખાતી, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, છૂટી ગઈ હતી એટલે મેં કીધું કદાચ મારી આદત વહી જશે માથું દુખવાની, જે મને માથું દુખે છે બીમારી જતી રહેશે પ્રેગ્નન્સી પછી, પણ ફરી પાછી ચાલુ થઈ ગઈ છે તો હવે ખબર નહીં ક્યારે જશે એ. અને બાકી બધું તો શું કહેતી હતી, બપોર વચ્ચે માંડ એમ થયું કે એક જોકું આવે છે, સિયાને માંડ માંડ સુડાઈ લઈએ ને પછી એમ થાય કે આપણે સુઈ જઈએ. ત્યાં આવ્યું સિયા બેબીનું પાર્સલ, કેમ કે આપણે મગાવ્યું હતું મોસ્ક્યુટો માટેનું એક પેલું આવે છે લિક્વિડ જેવું આવે છે બોટલ. આપણે પેલી શું કહેવાય, મને નામ બી યાદ નથી, ના શેની છે, હા તો છે કંઈક બીજાની એલા કંઈક ઊંધી સીધી પીવાય ન જાય. ચલો કંઈ વાંધો નહીં, હું પેલા છે ને દવા ગોતી અને મારી દવા પી લો, પછી તમને બતાવું કે મેં શું મગાવ્યું હતું, હું શું લોચા મારું છું બોલવામાં મને ખુદને નથી ખબર. આ તો એસિડિટીની છે, આમાં હશે નહીં કે ખબર નહીં. ચલો હું મારી પેલા દવા ગોતીને દવા પી લઉં, પછી મળીએ આપણે આગળ આગળ.
બસ તો હજી આપણે આરામ કરીને જાગ્યા છીએ. જાગ્યા ત્યાં તો પ્રજ્ઞાએ કીધું કે સિયા બેબી માટે આપણે જે મચ્છર માટેનું જે મોસ્ક્યુટો રોલ મગાવ્યું હતું એ આવી ગયું છે. પણ એમાંય હવે ચિત્રમાં કંઈક મોટું દેખાતું હતું ને આવ્યું તો આવડુકડું, હાવ નાનકડું. એક આંગળી આપણી હોય ને મોટા માણસની, એના જેટલી સીસી આવી છે પંચાણું રૂપિયાની. હવે જોઈએ છે બેબી હગની જ છે પ્રોડક્ટ, કેવું કામ કરે છે. પછી કામ કરશે તો તમારા લોકો સાથે આપણે ચોક્કસથી શેર કરશું. તો સિયા બીબીની જેમ બીજા બાળકોને જે કંઈ પણ મચ્છરથી ત્રાસી ગયેલા હોય, ગમે એટલું ધ્યાન રાખો છતાં પણ મચ્છર કરડી જ જતા હોય, એમના માટે આ સારી છે કે નહીં એ અમે પહેલાં ટ્રાય કરી લઈએ, પછી તમારા લોકો સાથે આપણે શેર કરીશું. ને બાકી અમારા બેનબાને અહીંયા હવે બેસાડ્યા છે, કારણ કે હવે ધીમે ધીમે અમારા બેનબાને બેસતા તો શીખવું પડશે ને. કેમ સિયા, એવું કરવું પડે ને? હે લે, આવી ગયો ચા તો બને છે ને.
નહીં હજી બને છે. હમ
વાગ્યા કેટલા? સાડા ત્રણ. પ્લાન એવો હતો આપણો કે ચાર વાગે જાગશું, પણ અમારે બેનબા હોય ને વહેલી સવાર થઈ જાય, વહેલી બપોર પડી જાય, બધું વહેલું જ થતું જાય અમારે. તો આવું છે. હાલો ચા પાણી પી નાખીએ અને પછી પ્રજ્ઞાને મોકલવાની છે ગામમાં. ગાર્લિક બ્રેડ આપણે સાંજે બનાવી છે, તો એ કે હું બ્રેડનો લોપ લેતો આવું, અહીંથી લેતી આવું. તો એ લેવા જશે ને સિયાબેનની જવાબદારી આપણા ઉપર આવવાની છે. તો સિયાબેન હવે એમના પાપા પાસે રહે છે કે નહીં એ મોટી પરીક્ષા છે, કારણ કે એક બાજુ આ પગ ખોટવાઈ ગયેલો છે ને બીજી બાજુ જો તોફાને સીડી તો આપણે એને ક્યાં લઈને ફેરીશું ને એ મારે જોવાનું છે હવે.
ફેરવી ક્યાંય હકો નહીં તમે, બેડમાં બેડમાં તમારે હસવાનું છે બેન.
હમ એ જ વાત છે.
રે તો ઠીક છે, નકર કાંઈ નહીં તો નથી જાવું. સાહેબજી હું કરું છું? ઠેલા હકેલો. સિયા ધવલ અહીંયા બેઠા છે, સિયા અહીંયા બેઠી છે. હું બેની વચ્ચે છું. આ બાજુ આનું ધ્યાન રાખવાનું, આ બાજુ આનું ધ્યાન રાખવાનું, વચ્ચે મને બે આઈડી છે. અને એમાં એવું છે કે આ નીચેની સાઈડ છે ને એ પ્લાસ્ટર છે, લોખંડ જેવું.
એ ટક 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 કરવા થડકા આવે
જો અહીંયાથી આ છે ને એ પેલું પ્લાસ્ટર છે ને, આ સીટ છે, આ પ્લાસ્ટર, આ સ્પંજ છે.
ઉપર સ્પંજ.
અને અહીંયા છે ને અહીંયા કાંઈ નથી, અહીંયા જરૂર નહોતી ને એટલે એને અડધા પૈસા લાગ્યા ને એટલે એને આવી રીતે પાટો વાળી દીધો હતો. તો મને કે આ પટ્ટી ઓલી થતી જઈશ ને તો તું પાટો બાંધે. તો અત્યારે આપણે ગયા હતા મોંજીનિયસમાં લેવા માટે, તો હું લેવા ગઈ હતી, મારી યાર મગાવી લીધો પાટાના રોલ ને બધું. મને કહ્યું તું થોડીક વાર ડૉક્ટર બની જાય ને મને પાટો હરખો કરી દે, કેમ કે નીચેની સાઈડથી વિખાય એવું નથી, પ્લાસ્ટર છે ને એટલે, પણ ઉપરનો પાટો છે ને એ પેલો વિખાતો છે. હજી એક મહિનો કાઢવાનો છે આ પાટા, હજી બે દીમાં તેને પાટાની દશા બદલી નાખી.
અને હજી બે દી જ ગયા.
તો આવું કંઈક છે ને. પછી નાસ્તા માટે આવી ગયા છે માલતા બાલદા સંતરા જે કયો એ, હે ને સાહેબજી?
આપણે નથી ખાવા, આપણે સવારે ધરાઈને તઈને ખાઈ લીધા.
એ તો તમે તો માગ્યું તું એક જ, મેં ત્રણ દીધા, ત્રણે ત્રણ ખાઈ ગયા. હું એ જ જોતી હતી, મેં કીધું આને કીધું તું એકનું અને દીધા ત્રણ. મેં કીધું એક જ ખરાબ નીકળે ને તો ત્રણ આપું, તો એ ત્રણે ત્રણ ખાઈ ગયા. મારી સિયા અહીંયા બેસી ગઈ છે, આરામથી બારીએ જોવે છે, એન્જોય કરે છે ને. એમને સેફ્ટી બેલ્ટ લગાવી દીધો છે અને આ છે પેલું કેવું કહેવાય, કેરીકોટ છે અને પ્લસમાં પેલું છે, શું કહેવાય, આપણે ઓલું કારમાં શું હોય, એક હા એરબેગ વાળું છે.
એરબેગ.
યાદ નથી આવતું કેમ કે નીંદર નથી થઈ ને એ મોટો પ્રશ્ન છે. હવે જોઈએ આજે રાતે શું હાલત થાય છે મારી.
હજુ આપણે સિયાબેનને સુવડાવતા હતા ને ત્યારે જીઓ માર્ટમાંથી આપણે ઓર્ડર પ્લેસ કર્યો હતો, કીધું આવતીકાલે આપને ઓર્ડર મળશે. એની બદલે એમની ફાસ્ટ ડિલિવરી તો જો ઓર્ડર પ્લેસ કર્યો, કલાક થઈ ત્યાં ઘરે આવીને બા બધું આપને આપી ગયા. મગની દાળ છે અને ભેગો છે બેસન. બેસન તો જોઈએ જ કેમ વાલી?
કાલ થઈ રહી હોય જોઈએ તો બેસન બેસન વગર થોડું હાલે.
હમ બેસન તો જોઈએ ને. અમારે બેન બાજુ ઘોડિયામાં નીંદર નથી એમને આવતી, હું કરવું ને એ જ વાત છે.
સાડા પાંચે ઉડાવીને પોણા છ ઉઠી ગઈ.
પંદર મિનિટની નીંદરમાં તો હાવ હા હા એ કે મેં તો જાજી નીંદર કરી લીધી, ધરાઈ રહી એવું થાય છે ને.
ધરાઈ રહી ધરાઈ.
વાગ્યા છે અત્યારે સાડા સાત અને બસ હવે રસોઈની તૈયારીઓમાં પ્રજ્ઞા લાગી ગઈ. પણ અહીંયા અમારે બેન બાને છે ને હાંજ પડે ને હું થઈ જ ને કઈ ખબર નથી પડતી. છેલ્લા અમારા ઓપ્શનમાં આ રમાબેનની ઢીંગલી હોય, આ ઢીંગલી માટે તો બસ રમાબેનની ઢીંગલી જોઈએ રાખે ને અમારે ટાઈમ નીકળે રાખે ત્યાં સુધીમાં અમારે રસોઈને એવું થઈ જાય તો હાલે રાખે અમારું ગાડું આમને આગળ આગળ. બસ તો આવું કંઈક છે અત્યારે. અત્યારે આપણે હવે ટાઈમ થયો છે આપણો ખાવા પીવાનો. આજ બહુ મોડો કેમ, કારણ કે સિયાબેનને ખબર નહીં હું થયું, અચાનકથી ગજિયા ચડી હતી, કોઈ વાતે છાની નહોતી રહેતી. માન માન છાની રાખીને હવે રાખીએ છીએ એમને. ને બસ આપણે બપોરે જે ડિસિઝન લીધું હતું કે ભાઈ ગાર્લિક બ્રેડ બનાવી નાખીએ એટલે ફટાફટ બધું પતી જાય તો કંઈ વાંધો ન આવે, તો એમની જ તૈયારીઓ અહીંયા થાય છે બધી આપણી ગાર્લિક બ્રેડની. અહીંયા પેન આપણું પેલા ગરમ થવા માટે મૂકી દીધું છે ને આ કયું બટર છે કે શું છે?
બટર અમૂલનું.
અમૂલનું બટર છે, ઓકે.
Yes yes
અને ગાર્લિક લોફ લઈ આવ્યા છે આપણે મોંજીનીસમાં, જે બપોરે ગઈ હતી લેવા એ.
yes. હમ
તો ફટાફટથી બની જાય અને ફટાફટથી પેટ ભરાઈ જાય એવું કંઈક છે અત્યારે હવે આપણે, કેમ? હમ
ભરવું છે ફટાફટ પેટ ભરાઈ જાય આપણું, પણ તો હું થાય ખબર નહીં બેન મારા તો ને કાંઈ નહોતું ને અચાનક આવું ધડધડાટી થઈ ગઈ.
હમ હમ બેન બા ઉપર છે બધું આજે ધડ ધડાટી છૂટી ગઈ અત્યારે. પેન આપણું અહીંયા થઈ ગયું છે એકદમ હોટ, એટલે કે ગરમ, બટર ઓગળે છે. અને અહીંયા આપણું આ બ્રેડ ઉપર બધું લગાવી દીધું છે ચીઝ ને બીજું શું શું છે
મોઝરેલા ચીઝ, પ્રોસેસ ચીઝ ને
પેલું શું કહેવાય કે ચીઝ સ્પ્રેડ ને હજી ઓલું ઉપરથી ટપકા ટપકા શું હે, મરચાના બી લાલ, ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો.
ચીઝ સ્પ્રેડ, ઈ ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો મિક્સઅપ.
હમ તો બસ આવી કંઈક આપણે બ્રેડની મોજ કરવાની છે. પણ વચ્ચે થોડોક બ્રેક આવી ગયો હતો એટલે થોડુંક લેટ થઈ ગયું કેમ.
યસ, એકદમ રાઈટ.
બસ મસ્ત મજાની હવે આની અંદર બેક થવા માટે મૂકી દીધી છે આપણે.
વિડીયો આપણે ગઈકાલે જે શૂટ કર્યો અને છેલ્લે ગાર્લિક બ્રેડ બની ગઈ ને પછી ખાધું પીધું ને રાજ કર્યું ને પછી આપણે ક્વેશ્ચન એડિટિંગ કરતા હતા ત્યારે યાદ આવ્યું કે ક્વેશ્ચન કરવાનો તો રહી ગયો છે, અને સાથે સાથે જે ગઈકાલે તમે ઓલરેડી વિડીયો જોઈ લીધો છે એમાં પણ ક્વેશ્ચન નથી, તો કીધું આ વિડીયો તો આપણે એમને નથી જ જવા દેવો, કીધું આમાં તમારા લોકો સાથે આપણે ક્વેશ્ચન શેર કરવો જ છે. તો બસ રામાયણ આધારિત જ ક્વેશ્ચન છે, જે લોકોને આન્સર આવડતો હોય એ લોકો નીચે કમેન્ટ્સ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ્સ કરીને આન્સર આપજો. ત્યારે સીતાજીનો સ્વયંવર થતો હતો ત્યારે પેલું જે ધનુષ હતું જે રામ ભગવાને ઉચક્યું હતું, એ ધનુષનું નામ શું છે ને એ તમારા લોકોએ કમેન્ટ્સ કરીને કહેવાનું છે. ચાલો જી, કોને કોને આવડે છે એ આન્સર ફટાફટ કમેન્ટ્સ કરીને કહેવા માંડો. અને સાથે સાથે હવે બસ આપણે આજનો સુવિચાર પણ શેર કરી જ લઈએ અને પછી જ આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ, કારણ કે સુવિચારની પરંપરા હમણાં તૂટતી જાય છે. જે દિવસથી આપણે ક્વેશ્ચન આન્સર ચાલુ કર્યા છે એ દિવસથી સુવિચાર થાય છે અથવા તો ક્વેશ્ચન આન્સર થાય છે. આજે કીધું ચલો બંને તમારા લોકો સાથે આપણે શેર કરીએ અને પછી જ આપણો બ્લોગ પૂરો કરીએ. તો જિંદગી એવી જીવવી જોઈએ કે કોઈ હસે ને તો તમારા કારણે હસે, તમારા પરના હસે, અને કોઈ રડે ને તો તમારા માટે રડે, તમારા કારણે ના રડે. સમજાય એમને વંદન છે. ન સમજાણું હોય તો ફરીથી એકવાર રિવાઇન્ડ કરીને ફરીથી સાંભળી લેજો અને પછી તમે કમેન્ટ્સ કરીને કહેજો કે આજનો સુવિચાર તમને લોકોને કેવો લાગ્યો. હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.